પ્રોજેક્ટમાં આપેલા આંબાની અલગ અલગ જાતિઓ અમે વાવવામાં આવી છે. સીતાફળ છે, જમરૂખ છે, દાડમ છે, કાજુ છે. અનેક વીસથી પચીસ વેરાયટીઓ આમાં વનસ્પતિની અમે વાવવામાં આવી છે. અને બિલકુલ ઝેરમુક્ત ગાય આધારિત ખેતી કરીએ છીએ. આ ફળ છે. આ ફળમાં ઉપર પેલો પાવડર આવે, આમાં સફેદ પાવડર આવતો હોય. તો આ પાવડર ઉયો જાય ને આ લીલો કલર બતાતો હશે. જોઈજો, નજીકથી જુઓ કે આ અહીંથી પાવડર પવનના લીધે એકાબીજાને અડી અને પાવડર વયો જાય. પેલો પાવડર આવે, પછી એમાં જે દાણો હોય એ દાણો ઉગડતો હોય. હવે દાણો કોને કહેવો એ આપણે નજીકથી જોયો. આમાં જે ધોળા ટપકા દેખાતા છે એ દાણો છે. દાણો પડ્યા પછી પછી અંદર માથે એક કેરી પાકે, એને હાંક કહેવાય. જે માથે પાકી જાય પણ અને ત્યાર પછી આ આંબાને ઉતારવાનો હોય, ત્યાં સુધી ઉતારી ન શકાય. આ રીતે કે માથે ને માથે પાકી જાય, પછી આનું આ જે ડીટીયું છે એ બે બેહવા મળે, નીચું ખાડો થઈ જેવું થઈ જાય. ત્યાર પછી આપણે એને પડે. અને અત્યારે આ પ્રશ્ન થોડોક આવ્યો છે. આ બહુ સાંદું કહેવાય, એટલે આવો પ્રશ્ન ઉનાળાની વધારે પડતી લૂ અને પાણીની ઘટ એના લીધે આ પડતું બતાતું હોય, હું થોડીક નુકસાની તો રહેશે. તો અમારા વીડિયો ગમી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો અને બાજુમાં રહેલી ઘંટડી જરૂર દબાવજો. અન્ય લોકોને શેર કરજો, મિત્રોને, ખેડૂત મિત્રોને, જેથી એમ પણ આપણો વીડિયો જોઈ શકે, માહિતી લઈ શકે અને નોટિસ નોટિફિકેશન પણ તમને મળતા રહે. આભાર.
બારમાસી આંબો એપ્રિલ મહિનામાં આવતો હોય, ઓલું જે ફળ હોય એ પાક ઉપર આવતું હોય. આ રીતનું ફળ આ હવે દાણો પડવા મળવાની તૈયારી છે. અને જે બારમાસી આંબો હોય એને મોર આવે હોય અને મોર આવે, આને દાણો પડવાની ફૂલ તૈયારી છે. જે લોકોએ કંતાલ નામની દવા જે પાતા હોય એ લોકોને ઉતારવા મળ્યા હોય. જે આંબા ફૂટે દવા પાવાથી એ લોકોને માર્કેટમાં આવી ગયું હોય, જે ન પાઈ હોય, ન અમારે પ્રાકૃતિક હતી એટલે અમે ઉપયોગ કરી ન શકીએ, એ માટે અમારે થોડુંક લેટ વાર લાગતી હોય. જ્યારે કુદરતી રીતે આવતા હોય, પાકતી હોય કેરી, એ જ સ્વાદ અમારા ફળમાં હોય. જેમાં એટલે આમ છે કે આગળ પાછળ આંબાનું અત્યારે મોર જોવા મળે છે કે એક આંબામાં અત્યારે મોર ને એકમાં પાકલ અને એકમાં પાક ઉપર કેરી રોજ સમય અનુસાર. પછી હવે દાણો ઉઘડી ગયો છે, પાક ઉપર છે. અમે આગલા વિડીયામાં પણ ફળ બતાવ્યું હતું, ત્યારે આ રીતનું ફળ નહોતું, નાનું ફળ હતું. હવે આ ફૂલ પાકવાની તૈયારીમાં પાવડર પણ લગ આવવા મળ્યો છે, દાણો પણ ઉઘડવા મળ્યો છે. આની આ ફળ છે એની ઉપર અત્યારે પાવડરની ફૂલ તૈયારી છે.